ડુંગર ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું રાજુલા તાલુકાના ડુંગર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમધામથી ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ગણપતિ મહોત્સવના નવમા દિવસે ગણપતિ દાદાને અન્નકૂટનો મહાપ્રસાદ ધરવામાં આવ્યો હતો જેમાં વિવિધ જાતના સ્વાદિષ્ટ ભોજન મીઠાઈ ફળ શાકભાજી મીઠાઈ નમકીન તથા અન્ય પ્રસાદી સામગ્રીનો ભવ્ય થાળ શ્રી ગણપતિ બાપ્પાને અર્પણ કરવામાં આવ્યો હતો તથા આ મહાઆરતી ઉતારવામાં આવી હતી આ મહાઆરતીમાં ભવ્ય દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા શંખ ઘંટના ઘોષ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું સાથે સાથે ભજન કીર્તન સંગીતમય આરતી તથા ગણપતિ બાપ્પા મોરિયા ના ગુંજારા સાથે વિશાળ જનમેદની ભક્તિ જોડાયા હતા ગણપતિ મહોત્સવ અંતર્ગત દસ દિવસ સુધી સાંજે સત્સંગ અને રાતે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને વધુ લોકાભિમુખ બનાવવા માટે મંદિર પરિસર તથા પંડાલને આકર્ષક લાઇટિંગ અને ફૂલોથી શણગારવામાં આવ્યો હતો જ્યારે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ડીજે સાથે ડુંગર પોલીસ સ્ટેશનના પીઆઈવીએસ પ્લાસ સાહેબ સાથે ડુંગર પોલીસનો સ્ટાફ સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક ગણપતિ દાદાની શોભાયાત્રામાં ફરજ બજાયા હતી આખા ગામમાં ગણપતિ બાપ્પા મોર્યા હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો રિપોર્ટર ઝુબેર કાઝી રાજુલા અમરેલી